રાજકોટમાં લલિત વસોયા પાટીદાર સમાજને વિનંતી છે પાટીદાર સમાજના લોકોને વિનંતી કરતો વિડિયો વાયરલ થયો છે રાજકીય માણસો અંગત ફાયદા માટે છે છે તેવું લલિત વસોયાએ લેત્રી વર્ષે સુધી ચાલી છે તેવું લલિત વસોયા નિવેદન આપ્યું છે આજે બંને સમાજમાં ભાઈચારાનું વાતાવરણ છે ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજ સામે નથી લડતો તેવું પણ લલિત વસોયાએ કહ્યું છે પરસોત્તમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે તેવું પણ લલિત વસોયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે લોકસભા વિનંતી કરવા આવ્યો છું વર્ષોથી સૌરાષ્ટ્ર અંદર રાજકીય માણસો પોતાના અંગત સ્વાર્થ માટે બે સમાજોને હતા આખાએ સૌરાષ્ટ્ર આખા ગુજરાતની અંદર ક્ષત્રિય વર્ષીસ પાટીદાર ની લડાઈ વર્ષો સુધી ચાલી બંને સમાજના આગેવાનોના પ્રયત્નથી આજે સૌરાષ્ટ્રની અંદર ભાઈચારાનું વાતાવરણ છે ત્યારે પરસોત્તમ રૂપાલાજી એ જે વાણી વિલાસ થયેલો અને એને કારણે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજની સામે નહીં પરંતુ પરસોત્તમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હિન પ્રયાસ કરી રહ્યા છે એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવો હોય તો આપો તમારે રૂપાલાજીને સમર્થન આપવું હોય તો આપો પરંતુ મેદાનમાં આવી અને ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાનું હું ઉશ્કેરવાનું એટલા માટે કહું છું કે રૂપાલાજીએ ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર જે રોટી બેટીના વ્યવહારની વાત કરી છે કદાચ કોઈ બીજા સમાજના આગેવાન પાટીદાર સમાજ વિશે આવું બોલ્યા હોય તો આપણું બધાનો પણ લોહી ઉકળી ઉઠે એટલા માટે આપ સૌને પણ વિનંતી કરું છું કે કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કોઈ પણ જગ્યાએ જાહેરમાં આવી અને આ આ લડાઈમાં કોઈના પણ હાથા ભાઈના વગર વાતાવરણ સુમેળ ભાઈ રિયે એના માટેના આપણે સૌએ પ્રયત્ન કરવાના છે રાજકીય માણસ હું હોઉં કે બીજો કોઈ હોય એ ચૂંટણી ટાઈમે પોતાના રોટલા શેકવા માટે સમાજને અલગ કરવાના પ્રયત્નો કરતા હોય ચૂંટણી પછી એ વયા જાય છે ત્યારે ગામડાના જે સમાજના સામાન્ય અને નબળા વર્ગ નબળા માણસો છે એ માણસોને બે કોમ કોમ વચ્ચે બે જ્ઞાતિ વચ્ચે બે સમાજ વચ્ચે જે વિભાજન થાય છે એ વર્ષો સુધી ભોગવવું પડે છે સૌરાષ્ટ્રમાં આપણે આ વાતાવરણ જોયું છે એટલે મારી સૌને વિનંતી છે કે કોઈ પણ આ રાજકીય લડાઈ હોય કે સામાજિક લડાઈ હોય ક્યારે કોઈના હાથા બન્યા વગર ગામડાની અંદર રહેતા આપણા સમાજના ભાઈઓનો વિચાર કરી મેહરબાની કરી અને સોશિયલ મીડિયા ની અંદર ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં કોઈ પોસ્ટ ન મૂકે એવી મારી બે હાથ જોડીને પાટીદાર ના દીકરા તરીકે આપ